નમસ્કાર મિત્રો, આજના વિડીયોની અંદર આપણે પાંસળીની અંદર દુખાવો થાય, ઘણી વખત આપણે ડાબી તરફ જમણી તરફ પણ દુખાવો થતો હોય છે. તો પાંસળીની અંદર આપણે દુખાવો થાય તો ખૂબ તકલીફ થતી હોય છે. આપણને ઉઠવા બેસવામાં, બોલવા ચાલવામાં પણ ખૂબ તકલીફ થતી હોય છે. તો એવા સંજોગોની અંદર તમે આ વનસ્પતિ જોઈ શકો છો, એનો તમે ઉપયોગ કરી શકો અને તમને ખૂબ સારું રિઝલ્ટ તમને પંદરથી વીસ મિનિટની અંદર તમને જે પાંસળીની અંદર દુખાવો થાય છે એની અંદર તમને રાહત તમને મળી શકે. ફક્ત પાંસળીના દુખાવાની અંદર જ રાહત નથી આપતી આ વનસ્પતિ. આપણને ખાંસીની અંદર જો તકલીફ થતી હોય, ખાંસી ઘણા વખતથી તમને પરેશાન કરી રહી હોય, તો એવા સંજોગોની અંદર પણ તમે આ વનસ્પતિનો તમે ઉપયોગ કરી શકો. તો હવે એ વનસ્પતિનું નામ આપણે જાણી લઈએ. તો આ બે પ્રકારની વનસ્પતિ આવે છે મિત્રો. ઘણા મિત્રો જોઈને ઓળખી પણ ગયા હશે, પણ એની અંદર છે મિત્રો સાદું બાવળ, અને આ જે બાવળ છે મિત્રો એ ગોર બાવળ છે મિત્રો, બરોબર છે. એટલે આ ગોર બાવળ જે છે એ પાંસળીના દુખાવાની અંદર આપણને ખૂબ રાહત તમને આપી શકે. તો એનો ઉપયોગ આપણે કઈ રીતના કરી શકીએ? પાંસળીની અંદર આપણને દુખાવો થાય તો તાત્કાલિક જો તમારે રાહત મેળવવી હોય તો તમારા વિસ્તારની અંદર કદાચ આ ગોર બાવળ હોય તો તમે એનો અવશ્ય પણ ઉપયોગ કરી શકો. તો એની અંદર તમારે કરવાનું શું, આ ગોર બાવળ છે એની છાલ લઈ લેવાની, એને વાટી નાખો અથવા તો તમે પથ્થર પર ઘસી અને પેસ્ટ પણ બનાવી શકો. પણ બને ત્યાં સુધી આપણે જો તાત્કાલિક રાહત મેળવવી હોય તો એને ખાંડણીની અંદર વાટી નાખો અને ત્યારબાદ થોડું એની અંદર પાણી નાખી અને હલકું ગરમ કરો. વધારે ગરમ નથી કરવાનું, આપણે હલકું ગરમ કરી અને તમને ડાબી સાઈડે અથવા તો જમણી સાઈડે પાંસળીની અંદર દુખાવો થાય એ જગ્યા પર તમે એ છાલને મૂકી અને તમે પાટું વાળી શકો, બરાબર છે. એટલે તમને ખૂબ સારું રિઝલ્ટ તમને મળી શકશે. દુખાવો ધીરે ધીરે કરીને ઓછો પણ થવા લાગશે. અને મિત્રો, ચેનલ પર પહેલી વખત આવવાનું થયું હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો, જેથી કરીને તમને આવી જ જંગલી જડીબુટ્ટીઓ વિશે માહિતીઓ પણ મળતી રહેશે. અને કદાચ સમય સંજોગ આવો પ્રોબ્લેમ થાય તો તમે આ ગોર બાવળનો તમે ઉપયોગ કરી શકો. અને પાંસળીની દુખાવો થાય, અસહ્ય દુખાવો થાય તો એવા સંજોગોની અંદર તમે ઘરે બેઠા ખૂબ આરામ પણ તમે મેળવી શકો. અને ખાંસીની અંદર તમને તકલીફ થતી હોય, ઘણા વખતે તમને ખાંસી સંબંધી તકલીફ થતી હોય, સૂકી ખાંસી હોય અથવા કફવાળી ખાંસી હોય તો આ ગોર બાવળનો તમે ઉપયોગ કરી શકો. આ એનું ફૂલ છે મિત્રો, જો કે અત્યારના સમયની અંદર એનું ફૂલ આવતા હોય છે મિત્રો, તો આ એની ઓળખ પણ છે.
એટલે તમે એને ખાસ ઓળખી પણ લેજો. જો કે આ એની છાલ તમે જોઈ શકો છો, છાલનો કલર થોડો હલકો ગોરો હોય છે, સફેદ કલર આપણને જોવા મળી શકે, એટલે એને ગોર બાવળ તરીકે એનું નામ પ્રચલિત છે મિત્રો. અને ખાંસી સંબંધી તમને તકલીફ હોય તો આ બાવળનું દાંતણ પણ તમે ચાવી શકો અને એક બે ગોટળો તમે એનો રસ પણ ઉતારી શકો, તો પણ તમને ઘણી એવી રાહત તમને ખાંસીની અંદર જોવા મળી શકે. અને ખાસ કરીને આપણે પાંસળીની અંદર દુખાવો થાય એની અંદર ખૂબ સારું રિઝલ્ટ આપણને આપી શકશે. દુખાવો ધીરે ધીરે કરીને ઓછો પણ થવા લાગે, જેથી કરીને આ ગોર બાવળ ખૂબ અસરકારક એક ઔષધિ છે મિત્રો. તો આ એની છાલ છે મિત્રો, એનો કલર પણ તમે જોઈ શકો, જેથી કરીને એનો આપણે ખૂબ સારી રીતે ઉપયોગ કરી શકીએ. તો મળીએ કોઈ બીજા વિડીયો સાથે, ત્યાં સુધી મારા તમામ દર્શક મિત્રોને લાંબુ અને સુરક્ષિત આયુષ્ય મળી રહે પ્રભુને પ્રાર્થના. અને મિત્રો, ચેનલ પર પહેલી વખત આવવાનું થયું હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો, જેથી કરીને તમને આવી જ આયુર્વેદિક ઔષધિઓ વિશે સંપૂર્ણ માહિતીઓ મળતી રહેશે. અને ખાસ કરીને એટલું ધ્યાન રાખજો કે બાવળ બે પ્રકારનો હોય છે, એક સાદું બાવળ અને આ ગોર બાવળ. એટલે ગોર બાવળનો આપણે ઉપયોગ કરી શકીએ પાંસળીની અંદર દુખાવો થાય ત્યારે, એટલે ચોક્કસપણે આપણે એનો ફાયદો ઉઠાવી લેવો જોઈએ. તો મળીએ કોઈ બીજો વિડીયો સાથે, ત્યાં સુધી તમારો ખ્યાલ રાખજો, પરિવારનો ખાસ ખ્યાલ રાખજો. તો મારા તમામ દર્શક મિત્રોને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.